તો જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો ને સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. ને આપણી સાથે બધા ભાઈઓ જોડાઈ ગયા છે. આજ ક્યાં જવાનું નક્કી કર્યું હવે?
દ્વારકા.
દ્વારકા. રાતના ત્રણ વાગે ભાઈ ફોન કરીને કીધું કે દ્વારકા જવાનું, તો સવાર સવારના દ્વારકા નીકળી ગયા. હવે હવે જોઈએ હવે વચમાં ક્યાં સ્ટોપ આવે, શું કરી રહ્યા. બાકી તો આ ભાઈને બહુ એક હતું, રાતના ત્રણ વાગે હેરાન કર્યા પેલા.
જવું જ પડે ને.
ને તમે કહો એટલે અમારે હાલવું જ પડે.
હા,
દ્વારકા નામ આવે એટલે અમે હાલવું જ પડે અમારે. બે શું કહો તમે?
બસ શાંતિ છે.
બીજું આનંદ.
બીજું કઈ?
આવો, હવે કઈ નથી લેવું.
હવે નીકળી દ્વારકા.
આપણે બધા નીકળીને એક ભાઈ આપણો આવ્યો, ચાય બાય લઈ આવ્યો, પાણી પાણી લઈ આવ્યો. ચાય ના લઈ
ચાય આવે.
આવે તો ચાય બાય પી અને પછી નીકળી જાય. હવે મોરબી પહોંચે, ટ્રાફિક આવી ગઈ ફૂલ. નંદલાલભાઈ શું કહેશો તમે?
વાત જ મૂકી દે ટ્રાફિક ની તો. બાયપાસ જ જવાય.
ટ્રાફિક આવી ગઈ ફૂલ. આવ્યો હતો લગભગ અમે કલાકથી હેરાન થઈ રહ્યા, અમને આવાજ નડે જો બધા.
હા, ગાડી વચ્ચે
હવે આ સંઘ દ્વારકા પહોંચશે કરવું મોડું પહોંચશે એમ. આમના આપણે હાન થઈ ગયા છે પોતે પોતે નહીં થઈ ગયા.
થઈ જશે હો.
ટ્રાફિક નડે બહુ અત્યારે, એટલે નક્કી નથી કે કઈ પહોંચશું. બાકી અમારા એક ભાઈ છે, હિન્દીમાં કોમેન્ટ્રી કરશે, શરમ આવે.
પાણી દે.
પાણી પી.
પડદારી પહોંચે ને ગાડીના પટ્ટા પટ્ટા બધું તૂટી ગયું હે.
એ પડ્યો પટે.
તું રહેવા દે, તું તારે.
આ પટ્ટો આવે ને, આ પટ્ટો આ પટ્ટો તૂટી ગયો હે.
હા, કાણે આ ભાઈ પટો નવો આવ્યો હે.
આવો જ પટ્ટો હે, આ તો નથી. ક્યાં ગયો આપણો પટ્ટો? ક્યાં ગયો આખો?
આ પાછળ પડ્યો, નીચે
ગાડી હવે ખોલી નાખી દીધી અહીંયા.
નીચે નીચે પગ દે.
હવે જોઈએ કામ બામ કરાવી, કામ કેટલું થાય રહ્યું. વાત જોઈએ વહેલું આવે દ્વારકા. શું થયું?
દ્વારકા વાળા.
આવી ગયો
મારો
તો હવે આપણે ગાડી બાડી હલાવી થાકીને લાંબી રનિંગ કરી નાખી. હા, ભાઈને દઈ દીધી હે, ભાઈ હલાવે કમ્પ્લેટ. ના જો બધા સુવા જાય બધા. એમાં આ તો ખબર નહીં શું કરવા આવ્યો, ની જ ખબર નથી શું કરવા આવ્યો
દર્શન કરવા કૃષ્ણ ભગવાન.
અત્યારે, શું કરવા એમ.
ક્યાં નીંદર કરી?
હા ભાઈ હિન્દી બહુ મસ્ત બોલે, તમે સાંભળો સાંભળો એનું ખાલી.
બોલ બોલ.
નથી આવડતી.
ભાઈ શર્મા હે. જામનગર ભાવનગર પહોંચી ગયા અહીંયા આપણે. હવે કંઈક સો દોઢસો કિલોમીટર બાકી છે. હમણાં ભાઈ, આ ભાઈ તો હમણાં પહોંચા દેશે અમને, મારા જેટલો ટાઈમ નહીં લગાડે, કેમ કે મને ઓછી ભાવે ને ભાઈને ફૂલ ભાવે. હવે જોઈએ ભાઈ કેટલા કલાકમાં પહોંચાડે.
જોઈ ક્યાં હોસ્પિટલ પહોંચી કે
ના ના મારા ભાઈ ઠાકર ભેગો કાંઈ નતા, આમ કરશો તો મારા ભાઈ
ઠાકર ભેગો જતો જો અત્યારે.
ઠાકર ભેગો હવે કાંઈ ના હાલે રાખે. હવે જામનગર પહોંચ્યા, હવે હમણાં પહોંચી જશું દ્વારકા.
એટલે તો કઈ નંદીઓ કે ગાડી પલાળે.
હવે આપણે સીધા મળી દ્વારકા.
હા તો જો આ
હવે પાછા આપણે ડ્રાઇવિંગ સીટમાં આવી ગયા. એના વરસાદ આવી ગયો ફૂલ એટલે ફૂલ, આમ કાંઈ દેખાતું નથી. જ્યાં રહ્યા ઠાકરનો ભરોસે. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હે, મજા પણ આવે રહી. જો શું કહો નંદલાલભાઈ, તમે
તળાઈ ના જાય તો આવું વરસાદ એટલો છે.
ઠાકર ભેગો હોય ને, ઠાકર ભેગો હોય ને કાંઈ નહીં થાય.
હે
ઠાકર ભેગો કાંઈ ના થાય,
ઈ છે.
સમજ્યા? કાંઈ ના થાય. હવે વરસાદમાં ધીમે ધીમે હલે જઈ, સેફટી પહેલા. તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ અમે દ્વારકા મંદિરે. વાઇપર ફરવું પડશે તો અહીંયા દેખાશે. લાઈટ પડી ગઈ, મંદિર લાઈટ બંધ છે. હવે મંદિરે પહોંચ્યા, ટિકિટ બિકિટ ને બધું લઈ લીધું, અંદર એન્ટ્રી દઈ દીધી અંદર અમને. આમાં રોકાશું અમે, સાચી વાત ને?
સારી.
ચાલો હવે આપણે મંદિર દર્શન બર્શન કરતા આવીએ. તો મિત્રો બહુ મસ્ત મજાના દર્શન થઈ ગયા, આરતીનો પણ લાભ મળી ગયો, બહુ મસ્ત મજાની મજા આવી ગઈ આજ, ફૂલ મોજ આવી. શું કેવું તમારું નંદલાલભાઈ, કેવી મજા આવી અંદર આરતીનો લાભ લીધો એમાં?
બહુ બહુ આનંદ આવ્યો, બહુ આનંદ આવ્યો, બહુ સરસ.
હવે આરતીનો લાભ લઈને આપણે આવી ગયા છીએ ગોમતી ઘાટ ઉપર. જોઈ શકો તમે ગોમતી ઘાટ, બહુ મસ્ત મજાની, બહુ એટલે બહુ મજા આવી ગઈ દ્વારકા આવું એટલે. દ્વારકા આવે એટલે બધી પ્રોબ્લેમનો સોલ્યુશન એક જ મારો ઠાકર. હવે અહીંયાથી નીકળી આપણે, વરસાદ પણ ચાલુ છે, તો જમી લઈ, જમી કરીને પછી આપણે પહોંચી જઈએ રૂમે. રૂમે આવી ગયા, હવે બધા અહીંયા સુવાની તૈયારી કરી રહ્યા. હવે હવે સુઈ જઈ, થાકી બહુ ગયા. હવે સવારના મળીએ આપણે સીધા ગોમતી ઘાટે.
દ્વારકાનો દેખે સોંગ એ નહીં આવે, હું શું રીલ બનાવો?
સવારના દર્શન બર્શન કરી આરતી બારતી લઈ લીધી સવારની. આવી ગઈ ગોમતી ઉપર દ્વારકાધીશ. તો આપણે દ્વારકાથી પહોંચીએ અહીં સીધા બેટ દ્વારકા. આવી ગયો બ્રિજ. કયું બ્રિજ કહેવાય ને? તમને કોઈને ખબર હોય ને તો શું કહેવાય કોમેન્ટ કરજો. સિગ્નેચર નથી બ્રિજ. સુદર્શન સુદર્શન સેતુ. વરસાદનો માહોલ ફૂલ છે. જો ખાલી રાખી દઈ ગાડી, આપણે ફોટા ફોટા પાડી લઈએ. હવે
હમ.
ફોટા ફોટા પાડી લઈએ. હા, અહીં તો ફોટો શૂટ તો કરશું. વાતાવરણ કેવું છે પણ અહીંયા બ્રિજ ઉપર આવી ગયા, ફોટો શૂટ ચાલુ અત્યારે બધીનો. બહુ મસ્ત મજા આવી રહી, આમ હવા બહુ મસ્ત આવેલી. હવે અહીંયાથી આગળ જાશું તો બેટ દ્વારકા દર્શન કરવા. આ બધા શું કહેવાય ખબર, આ બધા મોડેલ છે બધા.
અરે આ બાજુ મજા
માખી કેવો ફોટા ફોટા પડાવો રે તમે?
ફોટા આપણે ગયા એક બે બસ, એક બે.
હે જોયા તમે તારા પોસ્ટ જોયા બધા?
ના ના, કાંઈ
ભાઈ તારા પોસ્ટ ની વાત ન થાય યાર. હાલો કેમેરા આપણે ભાઈના ફોટા ફોટા પાડી દઈ. તો હવે આપણે ગાડીમાં પાર્કિંગ કરવાનું, બ્રિજની બાજુમાં પાર્કિંગ અને ત્યાંથી આપણે રિક્ષા લઈને જવું પડે. બે કિલોમીટર મંદિર થાય અંદર, બે કિલોમીટર. જો તમે આવી ગયા હો તો તમને ખબર જ હશે, બ્રિજ બની ગયો હજી ના આવ્યા હોય એના માટે કે રિક્ષા લઈને જવાનું અહીંયાથી. એટલે શું બહુ સારી વ્યવસ્થા છે રિક્ષાની એની. અને શું ગાડી પાર્કિંગ નથી એટલે રિક્ષા લઈને જવું પડે ને રિક્ષામાં જાય એટલે મજા ક્યાંક અલગ જ આવે. શું કહો નંદલાલ, ખાલી આમ દેહાઈ, તમે શું કરો દેસાઈ?
અરે ભાઈ, રિક્ષાની ફિલિંગ જ અલગ છે આખી હો.
હે,
તો રિક્ષાની ફિલિંગ જ અલગ છે.
મજા આવી ગઈ ને રિક્ષામાં બેરાઈને?
મજા આવી ગઈ હો.
બાકી ટોટલી ફૂલ મજા આવી.
અરે ફૂલ એકદમ.
હાલો, હવે અંદર દર્શન કરતા આવી. હવે આપણે અહીંયા બેટ દ્વારકા દર્શન બર્શન કરી લીધા, હવે નીકળી ગયા અહીં. ને હવે આ વ્લોગ તો આપણે અહીંયા જ પૂરો કરવો પડશે, કેમ કે ટ્રીપ લાંબી છે. ને હવે ક્યાં જાવશું ને તમને કાલના વ્લોગમાં જોવા મળશે, ક્યાં જવું યાર, બરોબર? હવે આપણે ડાયરેક્ટ અહીંયાથી નીકળશું ને આગળ. હવે હા, હવે અમે અહીંયાથી નીકળી જઈએ આગળ.
હમ
તો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નથી થતું, બરાબર?
સબસ્ક્રાઇબ.
તો હવે બીજા વ્લોગમાં મળી. ચાલો, જય શ્રી કૃષ્ણ.
Tata, bye bye.